આજે પચીસમી ડિસેમ્બર એટલે ક્રિસમસ ક્રિસમસની વિશ્વભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે ખાસ કરીને મિની ભારત તરીકે ઓળખાતા સુરત શહેરના ચોક બજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સજાવવામાં આવી છે સાથે નાતાલની રંગે ચંગે ઉજવણી કરવામાં આવી છે સુરત શહેર સહિત જિલ્લામાં ચર્ચમાં નાતાલના પર્વને લઈને ખાસ પ્રકારના ફૂલો તેમજ રંગબેરંગી રોશનીઓ અને ડેકોરેશનથી શણગારવામાં આવ્યા હતા વિવિધ ચર્ચમાં ખ્રિસ્તી ભાઈ બહેનો દ્વારા ક્રીપ કભાડના દર્શનનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું પ્રભુ ઈશુના બાળ સ્વરૂપ સહિતના આકર્ષણો સાથે ખાસ પ્રકારે કેટલાક ચર્ચને સજાવવામાં આવ્યા હતા તેમજ ચર્ચ અને ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા પોતાના ઘરે અવનવા શણગાર પણ કરવામાં આવ્યા હતા જેમાં ભગવાન ઈશુના જન્મકાળની પ્રતિકૃતિ પણ બનાવવામાં આવી હતી શાંતિના દૂત એવા ભગવાન ઈશુના જન્મની પ્રતિકૃતિ સમાન ચર્ચમાં ઝૂંપડી તૈયાર કરવામાં આવી હતી જેના થકી યીશુના જન્મકાળને ચર્ચમાં પ્રતિકૃતિ દ્વારા દર્શાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો નાતાલ પર્વને લઈ ખ્રિશ્ચિયન સમુદાય દ્વારા ઉત્સાહ રીતે ઉજવણી કરવામાં આવી હતી ખ્રિસ્તી સમુદાયના લોકો એકબીજાને નાતાલ પર્વની શુભેચ્છા આપી શાંતિનો સંદેશો ચર્ચમાં સભાની સાથે પ્રભુની સ્તુતિ અને ગાન કરવામાં આવ્યા હતા સુરત ખ્રિસ્તી સમુદાયના લોકો દ્વારા હર્ષોલ્લાસપૂર્વકની ઉજવણી કરવામાં આવી હતી મિની ભારત તરીકે ઓળખાતા સુરત શાહના ચોરબજાર ખાતે સીએનઆઈ ચર્ચને ક્રિસમસ નિમિત્તે ખૂબ જ સરસ રીતે સજાવવામાં આવી છે સાથે નાતાલની રંગે ઉજવણી કરવામાં આવી છે આ ક્રાઇસ્ટ ચર્ચ તો બસો વર્ષ જૂનું છે અને અહીં આગળ દર રવિવારે પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં ભક્તિસભા ચલાવવામાં આવે છે આ શહેરમાં ઘણા બધા ખ્રિસ્તી લોકો રહે છે કે જેઓ દરરોજ પણ આખા વર્ષ દરમિયાન આ ચર્ચની મુલાકાત લે છે અને અમારા પાળક સાહેબ તેમના પત્ની અને બીજા ઘણા આગેવાનો અહીં તેમને સુવાર્તાની સમજ આપે છે આજે આખો દિવસ પણ અમે અહીં પ્રાર્થના કરવાના છીએ અને આખા શહેરમાંથી ઘણી બધી વ્યક્તિઓ ઘણા બધા સ્ત્રીઓ પુરુષો જુવાન દીકરા દીકરીઓ અહીં આવે છે પ્રભુ ઈસુ ખ્રિસ્તનો આશીર્વાદ લેવાને માટે આવે છે તેમને પ્રભુ ઈસુ ખ્રિસ્તની સુવાર્તા આપવામાં આવે છે તેમને બાઇબલની વાત સમજાવવામાં આવે છે કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત શા માટે મનુષ્ય દેહમાં આ પૃથ્વી પર આવ્યા અને તેમના આવવાથી સમગ્ર માનવજાતને તેમણે પાપોની માફી અને અનંત જીવન આપ્યું છે એ વાત તેઓ તેમની આગળ જાહેર કરે છે અને પ્રભુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરવા માટે ઉત્તેજન આપે છે આખા શહેરને માટે અહીં પ્રાર્થના કરવામાં આવે છે ગુજરાતને માટે આખા દેશને માટે અને આખી દુનિયામાં શાંતિ સ્થપાય તેને માટે અહીં પ્રાર્થના કરવામાં આવે છે આખું અઠવાડિયું અહીં ઉજવણી કરવામાં આવે છે અને જુદી જુદી પ્રકારે ઉજવણી કરવામાં આવે છે સત્તાવીસમી તારીખે અહીંયા સાંસ્કૃતિક કાર્યક્રમ છે જે બાઇબલ આધારિત છે ત્યાર પછી ભોજન છે તેમાં સર્વને ભાગ લેવાનું આમંત્રણ છે અને ત્યાર પછી અઠ્ઠાવીસમી તારીખે અહીંયા ભજન મંડળી સાંજે સાત વાગ્યાથી નવ વાગ્યા સુધી બેસશે ઓગણત્રીસમી તારીખે પણ અહીં ભક્તિસભા ચલાવવામાં આવશે અને ત્યાર પછી ફન ફેર એટલે કે આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં પણ સર્વને ભાગ લેવાને માટે પ્રેમપૂર્વક આમંત્રણ આપવામાં આવે છે એકત્રીસમી તારીખે રાત્રે બાર વાગ્યે અહીં આગળ વોચ નાઇટ સર્વિસ કરવામાં આવે છે અને તે દરમિયાન લોકો ભર સ્તુતિ કરશે આખું વર્ષ ઈશ્વરે તેમને જે આશીર્વાદો આપ્યા છે તેને માટે તેઓ ઈશ્વરને થેન્ક યુ કહેશે અને નવા વર્ષમાં પ્રવેશ કરશે અને પહેલી તારીખે સવારે બે હજાર પચીસ પહેલી જાન્યુઆરી સવારે નવ વાગે અહીં ભક્તિ સભા ચલાવવામાં આવશે અને તેમાં પણ નવા વર્ષમાં પ્રવેશ કરાવવાને માટે ઈશ્વર પિતા ઈશ્વર પુત્ર પ્રભુ ખ્રિસ્ત અને ઈશ્વર પવિત્ર આત્માને નામે પ્રાર્થના કરવામાં આવશે અને આખી દુનિયાને માટે અહીં આગળ ઈશ્વરની જાહેર રીતે આભાર સ્તુતિ કરવામાં આવશે ઈશ્વર પિતા આપણા રાષ્ટ્રપ્રમુખને આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને આખી કેબિનેટના સર્વ પ્રધાન મંડળને અને ખાસ કરીને આ દેશમાં શાસન ચલાવનાર સરકારને પ્રભુ આશીર્વાદ આપે એવી અમારી શુભેચ્છા છે આપણા પોલીસ તંત્રને માટે આપણા ન્યાયતંત્રને માટે અને સરહદો પર આપણું રક્ષણ કરી રહેલા આપણા સૈનિકોને માટે અમે ઈશ્વર પિતાનો ખરા હૃદયથી આભાર માનીએ છીએ